સમાજ સપોર્ટમાં આવે છે, સમાજ જો ફાઇનાન્શિયલ એડ કરે છે તો કોઈ પણ વ્યક્તિ ધારેલા પરિણામ મેળવી શકે છે. અને આવું જ એક ઉદાહરણ છે ક્રાઉડ ફંડિંગનું. એટલે જો ક્રાઉડ ફંડ કરશે તો ભવિષ્યમાં પણ એક આવા ઘણા બધા ઉદાહરણ આવશે જેમાં લોકો ક્રાઉડ ફંડિંગના આધારે ઇલેક્શન જીતશે. અને ઇલેક્શનની વાત નથી, અલગ અલગ ક્ષેત્રમાં જ્યારે કોઈ લોકો ફાઇનાન્શિયલી સક્ષમ નથી હોતા તો એમને સમાજ જો ફાઇનાન્શિયલ સપોર્ટ કરે તો ઘણા લોકોને પોઝિટિવ રિઝલ્ટ એ ફિલ્ડમાં, દરેક ફિલ્ડમાં મળી શકે. કોઈ ડૉક્ટર બનવા માગે છે પણ ફાઇનાન્શિયલી પાવરફુલ નથી, નીટમાં સારું રિઝલ્ટ આવે છે પણ સારી કોલેજ મળતી નથી, પણ જો સમાજ સપોર્ટ કરશે તો એ છોકરો પણ ડૉક્ટર બની શકે એવો છે. એન્જિનિયરની વાત છે તો એન્જિનિયર પણ બની શકે એવો, સ્પોર્ટ્સમેન. એવી જ રીતે યુપીએસસી કે સિવિલ સર્વિસીસની તૈયારી કરતા છોકરાઓ હોય તો છોકરો સક્ષમ છે પણ ફાઇનાન્શિયલ પાવરફુલ નથી અને દિલ્હી કે બીજી કોઈ જગ્યાએ પ્રિપરેશન કરવા જવું છે તો ફાઇનાન્શિયલી એ મજબૂત નથી, ત્યારે જ્યારે સમાજ જો ભેગો થાય અને સમાજ જો ક્રાઉડ ફંડિંગ કરે તો છોકરો આઈએએસ પણ બની શકે છે. કોઈ વિધવા દીકરી છે, માની લો કે ઘણા કેસમાં જોઈએ છે કે યંગ ઉંમરે કોઈ દીકરી વિધવા થાય છે અને એ ફાઇનાન્શિયલી સક્ષમ નથી પોતાના પરિવારને અપલિફ્ટ કરી શકે, અને જો સમાજ ભેગો થાય, માની લો કે ગામની પાંચ હજાર વસ્તી છે અને પાંચ હજાર દરેક વ્યક્તિ એક એક વ્યક્તિ બે બે રૂપિયા પણ આપે તો દસ હજાર રૂપિયાની મદદ થાય અને એ પરિવાર જે છે એ પરિવાર પણ મજબૂત થઈ શકે છે અને પોતાના પરિવારને ચલાવી શકે છે. એટલે આ ક્રાઉડ ફંડિંગનો કોન્સેપ્ટ જે છે ગેનીબેન ઠાકોરે આપ્યો છે એ ખાલી રાજકીય નથી પણ તમામ ક્ષેત્રમાં મદદરૂપ થાય એવું છે. અને આ ક્રાઉડ ફંડિંગ એ બહુ મહત્વનું અને એક ઇમ્પોર્ટન્ટ ટૂલ ભવિષ્યમાં થવા જઈ રહ્યું છે. અને સમાજ અને